ગુડ મોર્નિંગ નમસ્કાર ક્યાં આવ્યો મણે આઈ હોપ મે હું મડે મસ્ત હું મડે મજામાં હું તો બેકગ્રાઉન્ડ તુલું અને આં પણ ડાયરેક્ટ સીધો સાવા શાવાથી ફોર્મે ચેન્જ લગી હું આ પેન્ટ ચેન્જ કરી એટલી અને અજુ ઉથીઈ વેલી જોકે હેવર આ ખબર જ હું જે બ્લૉગ નાઈ વેલી ઉથીી વી આઉં અને અજ વેલી ઉથી મસ્ત ફ્રૅથી રેડી થઈ ઘડો એ સીધો કોલ અ ગામમાં આઈ પેથોરે ડાડા જ પિયાળા તામ યો આને મંદિરી મિડ વેરા થિંદા અને પ્રસાદી એને પ્રમાણે મેડ હું રેડી થઈને સીધો વડા લઈએ કાકાની ઘરે તો ભેણું તો રેડી કાકી કાકિની મણ તિયા રેડી અને તૈયાર અને હાણે એવરી નકરબો તો ખમો આ કે આત મિ ને કોરો વેતો પ્રમાણે શામ તો કરો વેતો કાલ બી બીજ કો કાલ બીજ પણ એનજા એજ બ્લૉગ બના કાલ કાલ આરામ મે એટલે કાલ જ બ્લૉગ નહીં પણ આજ પાંચ चलो पाछो डी चालू करी असो भाई वाट ने रे ने, सामे, ने, सामे, ने सामे यो वेलो ने करी वे हां सामे वेलु वेलो ने करी वे इसली हां एडा आची तो सामे यो भई आजो तो सामे यो ए नरसी कुमार डोलवा ना है બ્લૉ ચાલુ કરી કરેધું કોઈ ખબર પૈ કે બેટરી તો ચાર્જ ના ગઈ પે આઉં ને ડાયરેક્ટ બ્લોગ ચાલુ કરી તો તામય આવ્યો ત્યાં બે રોજ છું બરાબર રીતે ફૂટેજ ફોન થઈ સ્વિચ ઓફ અને સાય સાથે એટલે ચાર્જિંગ કરી કોઈ સંભાવના ના આવી તો કોઈ વ્યાસી મંદિર દે ત્રસાદી મઈ આ ગાતો ઢોલ રંધ રમ્યાસી અને ગામ બેરા દાદા બે આરાધીવાણી ભજન ગાવાના અને એના પુઠિયા છે ભંગ જે ડાડે જ પ્યાલા ચોવા જય પથોરે દાડે જ પ્યાલા પથોરેજ પ્યાલા ચવા જાય ભં વેહ પ્રસાદીમાં ભં પીધી થોડી ભં ખાઈ ઘરે આવી લેટા અહી અને મમી સે મુખ ખારી ખિચડી બોરી પસંદ આઈ એટલે ખારી ખિચડી વિઘારીએ તા તું કે મુખ્ય ભાઈ જાઓ ચાકી છે આટા લે કે આો તો આચન થોડી ચાર્જિંગ કઈ હે હા આ ચકીથી આટો ખણી અચા અને ગઈ માની અને હા એ બેકગ્રાઉન્ડ કે કેટલી વાર ઇગ્નોર કરેજા વરસાદને પુઠ્યા ટાંકો લીધે એ છે તો અને એન્જો પણ કે ઈ રૂમ वैसे बंद पे हो पण मुके बैकग्राउंड की लेवा देवा ना એટલે આ મજા આવી જા રહેના સો મુકે ઈ રૂમ ગમે તો ને એટલું હે સ્પેસ એટલું આ એક સાવ ઘટુકડો રૂમ એટલે લગારી મુકે પસંદ ને આવન મે વાત ઈન મે જવાતી બાકી ઓ ડાઉન કોરા પપ્પા ને મમી ને બાંધ મડે વેંતા હાણે એન્જો બરકિંગ પા કે બો દાદુ દાદુ હાલો હેવર તો આટો ખાને જો હાય હાય હેના

હા હા સોરી રાખેલા કરે રાખેલા કરે હલ્યા અટો હલી વઈ ડબો એ ભાઈ જો કે નિયે આના હલી વઈ હલી વેહ ડબો છો પટ કરીને થોડા ગેહુ હારજી પ્યાં એ ગા ખબર ના જકજર કરી ખબર પડે તો आऊँ सी चु कें खबर नहीं पे इनमें गेहूं ओछा थी वा तो एले अर्धो हारण हो नहीं अर्धा गेहूं छाया हुआ न थोड़ा मतलब समझी सोता पूरा पूरा गेहूं न हारणा हुआ तेमें गेहूँ ओछा थी वहां आटो ओछो थी वो ओरो मगज न थी मारे तैर वाजी दी अफसोस ये नी वेचारी क मतल अड़ो विचार आटो ओछू थी वेन दू गेहूं छाणी पे आई એટલે ભાઈ ગોર ગયા માથાની ઘેઉ બોરે આ જોયતરી મે કી નઈ થી માથાની ઘેઉ બોરી કે ના બોરી કરીન પાછા ડાબી મે દા ડાબી મે જી ડબુ ઢાકે કરીન ટપટ ટપ ટાકી દે રાખી આવું જ કે ખબર નઈ પે ખાણે આવિયા ઘરે તે સુ ગામ છે કઈ ખબર નઈ પે અને પોય કોર થી ખબર હે આટો ગોવા જેવી માની ઘર જેવી આવું છે તે સુ કઈ ખબર નઈ પે જેડો મને મોમે એકડો ઘટો વધા તેય બીરો ખબર પે બાઈ ડબુ ફગેરી દી अच्छ ना पापा हे तो चाकी गिंग थे वो उन में गिंग मशीन में गिंग गड़बड़ी होंगी में गड़बड़ी ना आई आउ तो बराबर माछी से छीनवरी रखने खी आई ना रखी वही थे वो चाकी बंद बो वो दबा खो बो गिनो है छा गिनी अरे पा हल ना कोई नाम में आऊँ चंगी आगड़ी पाजो फ्रीज ना है ना वर इले ऐसा के मने ताज ताज के नू बैठो ठीक ठीक आउट तो जो डबो हूँ तो पर डबा नहीं रेडी में डाटो करो आज ओ मम्मी अता भगाला छाए दूध दही मने क्या निकलो दही भगवान मजा मजा क्या है यो क्या निकलो है मरे ने साना साना छंटा जालू थे यही साहू निर्णय निर्णय छंटा मुझे ए टेकी जितना नहीं एस्थेटिक घर हाँ जाऊंगा मानी बनाऊंगा गिने भी हमने हाँ ये बचत बचत गई है थी गाइड बचत गई सवा दो रुपया ता जाने की नहीं जा लेके के तो चलाएं तो हो आज लो चलाएं तो सवा दो रुपये जो आज कलर कलर भी नहीं दूसरों के मानी गाड़ी के ना मम्मी वगैरह ता खिचड़ी खारी खिचड़ी अने तेसु के आऊं गाड़ी के ना मानी आटो तो गोई ना पर इन्थी पहले गाड़ी के ना चेंज चलो वेला चेंज गाड़ी के डू अभी अभी इन्हें गातो थी मुके थी तो गाते मन फूल तो चलो भाई की गाया <coughs> जीने के लिए सोचा ही दर्द संभालने होंगे मुस्कुराए तो मुस्कुराने के कर्ज उतारने होंगे हो मुस्कुराऊं कभी तो लगता है जैसे होठों पे कर्ज रखा है तुझसे नाराज़ नहीं जिंदगी हैरान हूँ मैं हैरान हूँ तेरे मासूम सवालों से हैरान हूँ मैं વેલા લિરિક્સ કિંગ આગિયા પુઠિયા હું ધાર દેલા કરીને મુકે માફ કરી વિજ જા માન જો હું ગાયો તો હાણે પા ગાડી માની આણી વાણી માનસુખ માની ગાડી હે માની ગાડી દે માની ગાડી ગડી અને માનસુખ કુમાર દે એન કારી કે એ એન ગાડી કે વેજા ના દે બા અને એન ગાડી મે કારી મે સે હરો રે પ્યો હાણે કેન કારી કે વેજા ના કે વાતાયા આમો માનસુખ કુમાર વેજા વેદા એન કારી કે ચમકી દી છે

અને આને થોડું જે જો ખાય કે નો માની ગડી માં હું બે પૂડ ઉતરે પૂડ ચોપડ્યું અને આ ખેચી વે પીએ સજી આસા ઘરે આયા ચૂર ડાન્સિંગ ચૂર જોકો જાય ફરો ઉતારીયા તા ભેરુ આવી કોઠલા કરી જે આ લોકો ગામ મેં તા આયા હુંડા હાણે આઉ સી ભીંતી ચટકી વરી ધડકી ચાલ ભાઈ એ લાઈ ચાલુ હે હાઉ સી ભીંતી હે તો ચાલુ ધડકી સી ભીંતી ધડકી ટે બભરી ગણા काम चालू है हाने काफी दी वार आज मैं हेयर कटिंग के बो चलो भाई निकरे ओडा आने हाने एडा भेंड जा वार का पे आई हेयर कट कई है ने रहो अब ये फ्लैश चालू कर यहां हम्म हेडो के हेयर कट क्यों है, है? पहली वक्त खबर ना है केडो थे वे देखो गुड वेरी गुड अच्छा लग रहा है तो पुजिया घरे અને આજે તો વઈએ આ બપોર જો જીમી કરી થોડો દરજો કામકાજ કરી અને પોઈ વહીંયા ઓડા વેઠા હાશી કરીને અને આજે તો ત્રે જણી કે હેયર કટ કરી દેના હેર કટિંગ ગઈ મે પહેલી વખત વાર મથાર કપેલા અને હું તો વિશ્વાસ ક્યાં એ લાટ ચો ને હું અને ઉની કે તો ગમી આઈ પણ આને ખબર નહીં દાડુ અના હે પુજી અન્ય માસૂમ ઘિડો વેઠો માસુ ए माचू तोला माचू में ना मैं तुम्हें हाँ तो खाए तो मैं तुम्हें मुडो बिंदो मच्छर मुटो खाए तो मुझे बीड़ो दो तो कितनी गडी भी वो हम्म वो वो